જોઈશું, બરાબર? જોયું તમે આના અંદર જોયું? હવે અહીંયા 10 10 ના કેટલા જૂથ છે? કેટલા જૂથ? 3, બરાબર? અને છૂટા કેટલા છે? 4. હવે 10 10 ના 3 જૂથ હોય તો કેટલા થશે? 10 30. કેટલા થશે? 10 30. તો અહીંયા લખીશું આપણે 30. અને છૂટા કેટલા છે? 4, બરાબર? છૂટા કેટલા? 4. હવે 10 10 ના કેટલા જૂથ અહીંયા? કેટલા છે જૂથ 10 10 ના? 3. તો અહીંયા જવાબ આવશે 3. છૂટા કેટલા છે? 1 2 3. તો અહીંયા જવાબ આવશે 4, બરાબર? હવે 30, 30 પછી આપણે ગણવાના છે. 30 ને 1 31, પછી 30 ને 2, 30 ને 3 33, 30 ને 4 34. તો જવાબ આવશે આપણો 34, બરાબર? કેટલો જવાબ આવે? 34. હવે તમારે ચોપડીમાં જો લખેલું છે અહીંયા, જોયું? 10 ના કેટલા જૂથ છે? 10 ના 3, જોયું? પછી 10 ના 3 જૂથ અને છૂટા કેટલા છે? 4. અને બધા થઈને કેટલા થાય? તગડ ચોગડ 34. તો આપણે ચોપડીના બાજુનું જોઈએ, બરાબર? આ તો એના અંદર 10 10 ના કેટલા જૂથ છે એ આપણે જોઈએ. તો જો અહીંયા 10 10 ના કેટલા જૂથ? 1, કેટલા છે? તો 5 જૂથ, બરાબર? પછી છૂટા કેટલા છે એ આપણે જોઈએ. છૂટા કેટલા છે? જો અહીંયા 3, બરાબર? પછી જૂથને આપણે કરીએ 10 50, બરાબર? તો 50 અને છૂટા 3. તો 50 ને 1, તો 50 ને 1 51, 50 ને 2, 50 ને 3, તો જવાબમાં આવશે 5 તગડ, બરાબર? તો અહીંયા લખી દો 10 ના કેટલા જૂથ છે? 1 2 3 4 5. કેટલા જૂથ? તો પહેલા ખાનામાં લખો 5, પહેલા ખાનામાં લખો 5. પછી છૂટા કેટલા છે લખો, બીજા ખાનામાં લખો નીચેનામાં, બરાબર? 3. હવે 10 20 30 40 50, 50 1 51, તો પાછળ તગડ 53. છેલ્લા ખાનામાં કેટલા આવશે? પાછળ તગડ 53. બરાબર? એવી રીતે આપણે આ છેલ્લા ખાનામાં હવે જોઈએ, બાજુમાં કેટલા છે? 10 10 ના મને બતાવો છો, ગણો
4,
કેટલા છે અને છૂટા કેટલા છે?
4,
4. બરાબર? હવે આપણે જોઈએ, બરાબર? અહીંયા 4 છે, બરાબર? અને છૂટા પણ કેટલા છે? 4 છે. બે ચોગડા 44 થયા ને? હવે 10 10 ના અહીંયા ખાનામાં 1 2 3 4 4, તો પહેલા ખાનામાં લખો 4. છૂટા કેટલા છે?
4,
લખો 4. બીજા ખાનામાં છે જો નીચે. હા, અને 10
20, 30,
4 4, બરાબર? 40 40, પછી 40 ને 1 41, 40 ને 2, 40 ને 3, 40 ને 4, તો છેલ્લા ખાનામાં લખો 44.
42, 43.
ખબર પડી? ખબર પડી ને? હા. હવે નીચે જે છે આ એ તમારી રીતે ગણતરી કરતું કરતું 10 10 પછી છૂટા કેટલા એમ ગણી ગણીને નીચેના ખાનામાં તમારે.